સિહોર જાયન્ટ્સ વેલફેર ફાઉન્ડેશન ફેડરેશનની કોન્ફરન્સ યોજાઈ.
સેન્ટ્રલ કમિટી મેમ્બર તરીકે નિશદભાઈ સ્થાન શોભાવે છે. નિશદભાઈ, welcome, welcome, thank you. તાલીઓ દ્વારા વધાવીએ અને સુનિલભાઈ, આપ પણ એને એસ્કોર્ટ કરી અને ડાયસ પર લાવશો. એટલે 1974 કે 1975માં ગુજરાતમાં જાયન્ટ્સ ગ્રુપો ઘણા બધા શરૂ થઈ ગયા. ત્યાર પછી આ બધા ગ્રુપોની શરૂઆતની સાથે સાથે આજે આ ફેડરેશન 3B ઉપસ્થિત છે. પ્રોટોકોલ મુજબ ચાલે. કદાચ આ કાર્યક્રમમાં ક્યાંય પણ ક્ષતિ રહી હોય તો અગાઉથી માફી માંગીએ છીએ. ધ્યાન પણ દોર જે ગ્રુપના સલાહકાર છે તેમને પણ આપણે કરીએ તો ડૉક્ટર મધુકાંતભાઈ આચાર્ય, ડૉક્ટર મધુકાંતભાઈ આચાર્ય કચ્છમાં કોઓર્ડિનેટર તરીકે ચાલુ વર્ષે સેવા. ચાલો, આપની અનુમતિ હોય તો ભગવાનના દીપ પ્રાગટ્ય બાદ આપણે સર્વ પ્રાર્થના માધ્યમથી આ પ્રોગ્રામને ખુલ્લો મૂકવા માટે આગળ વધીએ. સ્વાગતમાં પૂર્ણ વિરામ માટે વૈદેહી ગોહિલ, મિશ્રી ગોહિલ અને વિદ્યા જીયા મોની આપણી સમક્ષ એક સ્વાગત ગીત લઈને આવે છે.
आइए सब मिलकर स्वागत करते हैं अपने अतिथियों का इन स्वागत गीतों के माध्यम से। ला ला ला।
સર્વપ્રથમ તો દરેક જાયન્ટ્સ મેમ્બરો માટે મારી વિનંતી કરીશ કે તમારી માટે આપણે તાળીઓથી આપણે વધાવીએ, કારણ કે છેલ્લા 4 દિવસથી જે વાતાવરણમાં જે પલટો આવ્યો હતો એમાં કોઈ ડિસિઝન નહોતું લેવાતું કે આ હોસ્ટ કરશું કે નહીં કરીએ. અને આવી પરિસ્થિતિ વચ્ચે પણ તમે લોકોએ તમારો જુસ્સો બતાવ્યો. કોઈ ભુજથી આવ્યું, કોઈ માંડવીથી આવ્યું, કોઈ મહુવાથી આવ્યું, કોઈ જામનગરથી આવ્યું, દરેક લોકો ત્યાંથી આવ્યા, એની માટે એક તાળીઓ છે. મિત્રો, પ્રોટોકોલ પ્રમાણે કે શું ભાષણ કરવું, કોઈ તૈયારીઓ કઈ એવી કઈ કરી છે નહીં, કારણ કે કરશું કે નહોતું કર્યું એવો કઈ ખ્યાલ નહોતો. પણ અંતરાત્માથી જે તમારા માટેની જે ફિલિંગ્સ આવે એ તમારી હારે શેર કરવા બાબતની વાત હતી. મંચસ્થ શ્રી નુરુદ્દીનભાઈ જે ખાસ મુંબઈથી આપણે ફેડરેશન કોન્ફરન્સને શોભા વધારવા માટે આવ્યા છે, એમનું અહીં સ્વાગત કરું છું. સેન્ટ્રલ કમિટી મેમ્બરો, મંચસ્થ મહેમાનોનું સ્વાગત કરું છું. દરેક જાયન્ટ્સ મેમ્બરોનું સ્વાગત કરું છું. જાયન્ટ્સ મેમ્બરો માટે ખાસ એક જ વાત મને કહેવાનો આનંદ થાય કે આપણા શાસ્ત્રોમાં અને પુરાણોમાં એવું લખ્યું છે કે કળિયુગ એક સંગઠન શક્તિ, કળિયુગની અંદર જેની સંગઠન શક્તિ હશે એનો વિજય થશે. જાયન્ટ્સ એક એવું માધ્યમ છે કે આપસી ભાઈચારાની સાથે એક સંગઠન શક્તિની વાત કરી રહ્યું છે. દુષ્યંતભાઈએ ડાયસ ઉપર જ્યારે બેસાડતા હતા ત્યારે એક વાત એવી કરી હતી કે કોઈ બે કદમ આગળ છે, કોઈ બે કદમ સમકક્ષ છે, કોઈ આગળ નથી, કોઈ પાછળ નથી. આ વાતને સમર્થન આપતા મને એક વાત કહેવાનું મન થાય. મહાભારતનું યુદ્ધ થયું ત્યારે યુદ્ધની સમાપ્તિ પછી કૃષ્ણ અર્જુનને લઈને રથ લઈને આગળ જાય છે. અર્જુનને જીતનો નશો સવાર છે. તેને એવું થાય છે કે કૌરવોની સેનાને મેં હરાવી દીધી છે, મારી જેટલો કોઈ ધનુર્ધર નથી, મારી જેટલો કોઈ શક્તિશાળી નથી, આવો અભિમાન સાથે જાય છે. અને જ્યારે નગરના દ્વાર આગળ રથ પહોંચે છે ત્યારે કૃષ્ણ ભગવાન અર્જુનને કહે છે કે અર્જુન, તું હવે ઉતરી જા, તારે પગપાળા જવાનું છે. અર્જુનને ઇન્સલ્ટ લાગે છે કે સાલું આટલા બધા લોકોને મેં માર્યા, આટલા બધી કૌરવોની સેનાનો નાશ મેં કર્યો, સૌથી મોટો ધનુર્ધર હું, અને રથ ઉપર મને નહીં.
કૃષ્ણે અડીખમ રહ્યા કે તને કહું એટલું કર, તું ઉતરી જા. કૃષ્ણ પાસે કહ્યું કે હાલવાનું હતું નહીં એટલે ઉતરી ગયા. પછી કૃષ્ણ ભગવાન ઉતરી જાય છે. કૃષ્ણ ભગવાન ઉતરી ગયા પછી એ રથની અંદર મોટો બ્લાસ્ટ થાય છે. ત્યારે કૃષ્ણ ભગવાન એને કહે છે કે તું જે ધનુર્ધરની જે તારી જે તાકાત બતાવતો હતો ને, એ એની અંદર કેટલી શક્તિઓ લાગી હતી, એ શક્તિઓને તારી ધજામાં હનુમાનજી મહારાજ જે સ્પેશિયાલિસ્ટ હતા ને એ બચાવતા હતા, તારું આમાં કામ નહોતું. એમ આ જે વાતાવરણ આજે ખરાબ હતું એની અંદર અમારા દાદાએ અમારો સાનિધ્યમાં રાખીને આ વાતાવરણનો પલટો કરાવ્યો છે અને તમારા લોકોનો સહયોગ હતો. તમારી લોકો બધા જે હનુમાનજી અમારી પાસે આવ્યા છે, બાકી અમારી કોઈ તાકાત નથી કે અમે કોઈ હોસ્ટ કરીએ છીએ. આપણી સંગઠનની શક્તિ મજબૂત છે. આ માટે દરેક જાયન્ટ્સ ગ્રુપનો, દરેક જાયન્ટ્સના જે જે શહેરોમાંથી જે જે લોકોએ આ આપણે રજીસ્ટર આ સંકુલ માટે બોરડિયા સાહેબે અમને જે સહકાર આપ્યો અને જાયન્ટ્સના તથા વિવિધ સંસ્થાઓએ અમને આર્થિક સહયોગ જે આપ્યો છે, આભાર માનું છું. અસ્તુ, જય જાયન્ટ્સ.
ખૂબ સુંદર વાત કરી. અને હવે હું રિક્વેસ્ટ કરીશ સેન્ટ્રલ કમિટી મેમ્બર રાજેશભાઈને કે આપ મહેમાનનો
કે આવા વાતાવરણમાં પણ તમે અહીંયા ઉપસ્થિત છો અને એટલા માટે જ આપણો આ કાર્યક્રમ અત્યારે દીપી રહ્યો છે. તો તમારે કારણે આપણા કાર્યક્રમ દીપે છે. એટલે પહેલાં તો સૌ પહેલાં આપને ધન્યવાદ. મહેમાનોનો પરિચય મારે આપવાનો છે, એટલે બીજી વાત કોઈ આડીઅવળી નહીં કરતા. આપણી વચ્ચે ઉપસ્થિત નુરુદ્દીનભાઈ સેવવાલા આપણા ડેપ્યુટી વર્લ્ડ ચેરમેન છે અને ક્રાઉન ફૂડના એ ઓનર છે. બહુ મોટું કામકાજ છે ક્રાઉન ફૂડ અને ખૂબ સેવાભાવી કાર્યો કરે છે. મારે એક કામ પડ્યું હતું ટાટા હોસ્પિટલનું મુંબઈ, તો એમણે મને તરત કહ્યું કે આપણે ટાટાની અંદર બે એમ્બ્યુલન્સ આપેલી છે, આપણે પરિચય છે, ચાલો હું આવું તમારી સાથે. અને માત્ર ટાટા હોસ્પિટલ કે જ્યાં 24 કલાકે પણ આપણો વારો નથી આવતો, ત્યાં નુરુદ્દીનભાઈ સાથે આવ્યા અને માત્ર 20 મિનિટની અંદર અમે અમારું કામ પતાવીને નીકળી ગયા. આટલી એ મોટી હસ્તી છે આપણી વચ્ચે. ખૂબ ખૂબ આભાર આપનો. આપણા એવા જ બીજા
એવો ભાવ પ્રગટ કરીએ. સુનિલભાઈ, રાજેશભાઈ, હાર્દિકભાઈ મુની, હા, ડાયસ પર અનિરુદ્ધભાઈ પણ સુંદર, ખૂબ સુંદર. એક તરફથી એક સ્મૃતિ.
અને ભાવનગર શહેરની ખૂબ સુંદર, બહુ સરસ.
કારણ કે સમય આગળ ચાલી રહ્યો છે અને કામ મૂકું તો હું જ મૂકી શકું એમ છું મારા કર્તવ્યમાં. વર્ષ પહેલા ડૉક્ટર MP Shah સાહેબ તથા ડૉક્ટર ઉર્મિલાબેન શાહે આ સિહોરની અંદર નાના ચુડાસમા તથા બટુકભાઈ વ્યાસની હાજરીમાં સિહોરની અંદર જાયન્ટ ગ્રુપની સ્થાપના કરી. ત્યારથી લઈને આજ સુધી અનેક પ્રમુખો આવ્યા. આ જાયન્ટ્સ રૂપી વૃક્ષને સિંચન કરીને આજે 45 વર્ષ સુધી સિંચન કર્યા પછી વટવૃક્ષ બનાવ્યું છે અને દરેક પાસ પ્રેસિડેન્ટોનો એમાં ખૂબ જ ફાળો છે.
જૈન વેલફેર ફાઉન્ડેશનના હોદ્દેદારશ્રીઓ, સૌ પહેલાં તો ફાઉન્ડેશનનો આભાર એ રીતે વ્યક્ત કરું છું કે મને જે માહિતી મળી, 45 વર્ષની અંદર આ સિહોરને પહેલી વાર આ યજમાન પદ પ્રાપ્ત કરવાનો મોકો મળ્યો છે, એ બદલ એ બધાને ધન્યવાદ અને આભાર. સુનિલભાઈ હમણાં કીધું કે વરને કોણ વખાણે કે વરની માં. અમે વરની મામાં છીએ ખરા, પણ એક અમારી કાઠિયાવાડની કહેવત છે, કાનો મેથળી મારે અને કાનો ભાળે એવું કે જે વાસ્તવિક સ્થિતિ જે છે સિહોર જાયન્ટની, એની સ્થાપના કાળનો હું એનો સાક્ષી છું. જે અહીંયા માહિતી આપવામાં આવી, ત્રિવેદીભાઈ માહિતી જે આપી, બીજાની ખબર નથી, પણ સિહોરનું જાયન્ટ ગ્રુપ એ તળિયાના માણસોથી લઈને
અને આટલા ડેલિગેટ, જેમ કે અમે લોકો કચ્છના છીએ તો કચ્છથી આટલે દૂર આવવું બી તકલીફ છે, છતાં આટલી હાજરી
એ જોઈને ખુશી થાય છે કે ભાઈ સિહોર હંમેશા આગળ છે ને આગળ રહેશે. સિહોર ઘણા વર્ષ પછી આવેલા છીએ, પહેલાં બી હું એક વખત આવેલો હતો, પણ જોઈએ કે ભાઈ સિહોર જે એક્ટિવિટી કરે છે અને આપણે હતો અને શું થશે, કોન્ફરન્સ થશે કે નહીં થાય, કેન્સલ થશે, પણ જેમ કહે ને કે ભાઈ આપણી ઈચ્છા એવી હતી, એમની ઈચ્છા એવી હતી કે આપણે કોન્ફરન્સ સારી કરવી છે, તો સારી થઈ. અને ભગવાને જો અત્યારે કેવું ક્લાઇમેટ કર્યું, આજ સવારથી અમે જોયું તો અમે કચ્છ ભગવાન કરે ત્યાં સારંગપુર દર્શન કરી પછી આવ્યા, ત્યાં બી જોયું તો સવારના એકદમ બાફ જેવી અને એવું ક્લાઇમેટ હતું, પણ અહીંયા પહોંચતા જ જોયું કે એટલું સરસ ક્લાઇમેટ છે. અને આવા જ પ્રોજેક્ટ આગળ બી કરતા રહે. ખાસ હું એ કહીશ કે ભાઈ બોટાદ અને સિહોરમાં કે હજી અમુક ગ્રુપો વધારો અને મેમ્બર વધારો. તમારો સાથ જ્યારે બી જોતો હોય તો અમે હંમેશા હાજર છીએ. ધન્યવાદ.
આખા સમગ્ર ઉનાળા દરમિયાન જે છાશ વિતરણ ચાલુ હોય છે અને એપ્રોક્સિમેટલી 1.5થી 1.75 લાખ રૂપિયાનો ખર્ચ થતો હોય છે. એના દાતાશ્રી અમારી વચ્ચે ઉપસ્થિત છે અને આપણા જાયન્ટ ગ્રુપના મેમ્બર પણ હતા શિરીષભાઈ ભૂતા, એમના તરફથી પણ આ ફેડરેશનને 5,000 રૂપિયાનું અનુદાન મળે છે. તો જાયન્ટ ગ્રુપ ઓફ સિહોર એમનો આભાર માને છે.
કે જાયન્ટ ગ્રુપ તમામ ગ્રુપો તરફથી રજીસ્ટ્રેશન 100% કરાવેલ છે, એક પણ ગ્રુપ ખાલી નથી. જે આપ સૌના સાથ સહકારની અપેક્ષા પરિપૂર્ણ થઈ છે અને યજમાન ગ્રુપ સિહોર તરફથી તડામાર તૈયારીઓ કરેલી હતી, જેના ફલસ્વરૂપે આપ જુઓ છો કે હાઈએસ્ટ રજીસ્ટ્રેશન 434ની સંખ્યામાં રજીસ્ટ્રેશન થયેલું છે, જે બદલ આપ સૌને ખૂબ ખૂબ ધન્યવાદ. અન્ય ફેડરેશનની વિગતો છે કે આપણે બીજા સેશનની અંદર ફેડરેશનને લગતી વિગતો રજૂ કરશું. અસ્તુ.
મેં શું કામ કીધું આ કે ભાઈ, જ્યાં પણ જાઉં છું આ એક જાયન્ટ્સ એવું ધર્મ છે કે જેમાં હરેક કમ્યુનિટીના લોકો સાથે મળીને કામ કરે છે. અને એવું નથી, સાથે મળીને કામ કરે છે અને કોઈ પણ કમ્યુનિટીના હોય, અમે એ લોકોની સેવા કરીએ છીએ. અને એના માટે we all are proud. મેં તમારા બધાને સેલ્યુટ કરું છું અને આ જે સાહેબો ઉપર બેઠેલા છે એમને સેલ્યુટ કરું છું કે એમની મહેનતથી, આપ લોકોની મહેનતથી આ જાયન્ટ સંસ્થા 50 વર્ષના ઉપર કન્ટિન્યુઅસલી સેલ્ફલેસ સેવા કરે છે.
સેવા તો ઘણા કરે છે, પણ સેલ્ફલેસ સેવા કોઈ નહીં કરતું. અને હું શું કામ કહું છું કે યા જેટલા પણ સાહેબ જે લોકોએ ડોનેશન આપેલું છે, તમારું ડોનેશન પરફેક્ટ જે લોકોને જરૂર છે એને જ જાય છે. એના માટે આપણા બધાને આજે a big applause. સૌથી પહેલે I would like to really congratulate the young president, a very dynamic. હમણાં સુધી મેં જયદેવ ભાઈને ઓળખતો હતો. દેવ હોય તો કામ બધું બરાબર થાય છે. આ વખતે અમે દત્તાત્રેય ભગવાન ના જયદત્તભાઈ છે. મેં કીધું, આ જય દત્ત ને જય દેવમાં શું ફરક છે? દત્ત પર દત્તાત્રેયનું છે ભગવાન. તો આવા ભગવાન જેવા અમારે પ્રેસિડેન્ટ યંગ મળ્યા હોય તો આ પ્રોગ્રામ ડેફિનેટલી બેસ્ટ છે, બેસ્ટ થયો છે અને બેસ્ટ થશે. Thank you very much for a very nice compliments to all of us, a good hospitality so far, and I'm really enjoying. Thank you for inviting me as the chief guest. Secondly, since the day મુકેશભાઈ પાઠકે announce કરેલું છે કે સિહોરમાં કોન્વેન્શન થવાનું છે અને રાજેશભાઈ દેસાઈ, our central committee member, continuously almost every day, every second day મેસેજથી મારા સાથે કન્ટિન્યુઅસલી ટચમાં છે. And this is what we call a protocol and a respect to the Deputy World Chairman. જો આપણા પાસે આવા સાહેબો હશે ને, ડેફિનેટલી જાયન્ટ્સ will progress. અને હી બીઇંગ એન એજ્યુકેશનિસ્ટ, અને બહુ મોટી વાત છે કે એટલો મોટો પ્રોગ્રામમાં એવન તરફથી આ આખું ઓર્ગેનાઇઝેશન જે આજનું છે એમના તરફથી છે, એવનની મહેનત કરીને આ વસ્તુ લાવીને આપેલી છે. And Rajeshbhai, we are very thankful to you કે આ જગ્યા ઘણી ફાઇન છે. The hall, the ambience and all the arrangements are very nice. સવારથી મારા સાથે છે, perfectly he is a host અને very thank you for your kind and warm hospitality. અમારા ઇન્ટરનેશનલ સેન્ટ્રલ કમિટી મેમ્બર થઈ ગયા છે નિશાંત, ગુજરાતને સંભાળનાર, very low profile but very dedicated અમારા તેજાભાઈ કંગર, કે જે ગાંધીધામથી આવ્યા છે. અને જ્યારે બધાને એમ કીધું ને કે બંને દેવ, વરસાદ અને સન, આજે બંને છે. મેં એક ફોટોગ્રાફ જોયો કે એવન ગઈકાલથી હનુમાનજીના મંદિરમાં જઈને દુઆ કરે છે કે કાલનો પ્રોગ્રામ ફાઇન થાય. અને તમારો અને જેટલા પણ જાયન્ટ્સના મેમ્બર્સ જે સારંગપુર આવ્યા છે. આ તમારી દુઆથી અને અમારા બધાની દુઆથી આજે આજનો પ્રોગ્રામ એટલો સક્સેસફુલ. તિવારી સાહેબ ક્યાં છે? તિવારી સાહેબ, અરે તમારે આગળ હોવું જોઈએ. જે આપણે ગાંધીધામમાં આપણે એમ કહીએ કેશાભાઈ કોંગ્રેચ્યુલેશન, તો કે મને ના કહો, તિવારીભાઈને કહો. તો ભૈયાજી હમારે ઉપર હાથ રખના હમેશા. हमारा જે રિસ્પેક્ટેડ
સિહોર મુકામે જે ચલાવે છે એમના સંચાલક મિલનભાઈ કુવડિયા આપણી વચ્ચે ઉપસ્થિત છે, તેમની હાજરીની નોંધ લઈએ છીએ. અને ત્યારબાદ આ પ્રથમ સેશન જે આપણા વચ્ચે મહેમાનશ્રીઓ, દાતાશ્રીઓ જે બધા ઉપસ્થિત છે, એ સેશનની માત્ર આભાર વિધિ અને ત્યારબાદ તુરંત જ આપણે આપણું બીજું સેશન એટલે કે આપણો ફેડરેશન કન્વેન્શનનો જે આગળની જે રૂપરેખા છે એને તરત જ આપણે વળગીને રહેશું. તો હું સમીરભાઈ દેલાને નમ્ર વિનંતી કે આપ આવો.
આવે છે જામનગરના અમારા congress પ્લીઝ સર. હવે એમ લાગે છે કે he is our guru. We wish him success in the Giants movement and for whatever business he is doing. I am proud that he has been successful in his business also, and may you progress many, many folds. પણ Giants સેવા કરતા રહેજો, લોકોની સેવા કરતા રહેજો. Thank you. Ups and downs, plus and minus હોય છે, પણ પોતે એનું દિમાગ એકદમ ઠંડુ, કામ એન્ડ કુલ, કે જે લીડરશીપની ક્વોલિટી છે. And I found him to be very positive in all aspect. આખા વર્ષમાં અમે કોન્ટેક્ટમાં છે, પણ ક્યારે પણ એવી કોઈ વાત મને નથી કરી કે અમને એમ લાગે કે આ માણસ ક્રિટિસાઇઝ બહુ કરે. Registered in this is a record. અને plus there are six groups who have done 100% registration. અગર મને તો કન્વેન્શનમાં હું મળતે ને તો મેં એ લોકોને ફ્રી હોલિડેઝ બંધ કરી આપતે લાસ્ટ યરના છે. પણ હવે sorry, I got a mistake, but anyway we are proud. તમે ઘણું ફાઇન કામ કરેલું છે. સેકન્ડ સેશનની મેં વાત નહીં જોતો, કેમ કે મને ઓલરેડી તમારું પરફોર્મન્સ મેં જોઈ લીધેલું છે. તો I would like to honour and respect Mukeshbhai also. પણ મને જામનગરમાં હવે વધારે ગ્રુપ જોઈએ છે. તેજાભાઈ, હા, 3 યર ડીસીના તમે હેડ છો, મને ગુજરાત આગળ જોઈએ છે, નાનાના શબ્દ યાદ આવે. માં આગળ વધવાનો ઘણો ઘણો ચાન્સ છે because of his positivity. પણ જે મેં કીધું કે જામનગરમાં ગ્રુપ જોઈએ, પરફોર્મન્સ અને ડેડિકેશન જેન્યુઇનલી હશે તો જ આપણે આગળ વધી શકશું. પોસ્ટ is not important, કામ કરવું બહુ જરૂરી છે. તો I hope that you will continue to serve Giants movement and લોકોની સેવા કરતા રહેજો. Thank you, thank.
Hello, નુરુદ્દીનભાઈએ આજે શાલ ખભા ઉપર મૂકી છે ને, એનું ખરેખર વજન 100 ગ્રામ જ છે, પણ એનું પરોક્ષ વજન એટલું બધું છે અને એટલી બધી જવાબદારી એમણે ખભા ઉપર મૂકી દીધી છે કે ભગવાનને પ્રાર્થના કરું કે જવાબદારી એનું વજન ઉચકવાની અમને શક્તિ આપે.
ફર્સ્ટ ઓફ ઓલ તો જાયન્ટ્સ વેલફેર ફાઉન્ડેશન અને ફેડરેશન 3Dનો ખૂબ ખૂબ આભાર. અમને યજમાન પદે આયોજન કરવા માટે આપ્યું એ બદલ અમે ફેડરેશનનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ. આ કાર્યક્રમના સમારંભના અધ્યક્ષ શ્રી ડેપ્યુટી વર્લ્ડ ચેરમેન નુરુદ્દીન.